નમસ્કાર મિત્રો, કલ્પના કરો તમે નવો બિઝનેસ શરૂ કરો અને રાતોરાત સફળ થઈ જાઓ, અથવા લગ્નનું મુહૂર્ત પસંદ કરો અને જીવન ખુશીઓથી ભરાઈ જાય. આ બધું શક્ય છે ચોઘડિયાની મદદથી. તમે ક્યારે પણ નહીં વિચાર્યું હોય કે ચોઘડિયાની મદદથી આપણે ધાર્યું રિઝલ્ટ એટલે કે પરિણામ મેળવી શકીએ છીએ. પરંતુ શું તમે જાણો છો આ ચોઘડિયા શું છે હકીકતમાં, કોણે બનાવ્યા, કેમ બનાવ્યા અને ગ્રહોની તેમાં શું રમત છે અથવા તો ગ્રહોનું તેમાં શું રોલ છે? આ વિડીયો આખો ચોઘડિયાને પૂરેપૂરો સમજવા માટે આજે હું લઈને આવ્યો છું તમારા માટે. ઇતિહાસ શું છે ચોઘડિયાનો, ગ્રહોની મજેદાર પૌરાણિક કથાઓ સાથે, શાસ્ત્રીય આધાર સાથે, એવું નહીં કે મારા ઘરનો વિડીયો, શાસ્ત્રીય આધાર સાથે અને તેના લાભ અને નુકસાન સરળ gujarati ભાષામાં હું તમને સમજાવીશ આજે. પરંતુ આ વિડીયો ચાલુ થાય તે પહેલાં નમ્ર વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ અત્યારે હાલ પહેલાં કરી લો, બેલ આઇકન બટન દબાવી દો, જેથી કરી આવા જ વિડીયો નવા નવા તમને તુરંત અપડેટ થતા રહે. તમને ક્યારે થયું કે કોઈ કામ કેમ નિષ્ફળ જાય છે, આવું ક્યારે લાગ્યું છે? જવાબ અહીં છે. વિડીયો છેલ્લે સુધી જુઓ, કટ કટ કરીને વિડીયો ના જોશો અને કોમેન્ટમાં કહો તમે ચોઘડિયામાં વિશ્વાસ કરો છો કે નહીં. ઠીક છે, ચાલો શરૂ કરીએ. ચોઘડિયાની વાત કરતા પહેલા 5000 વર્ષ પહેલા ચોઘડિયાની શરૂઆત થઈ હતી. વૈદિક કાળની વાત કરું છું. આ વૈદિક કાળમાં એ વૈદિક જ્યોતિષની અદ્ભુત શોધમાંની એક શોધ છે ચોઘડિયા. એનો અર્થ આપણે નીકાળવા જઈએ તો ચો એટલે કે 4 અને ઘડી એટલે કે 24 મિનિટ, એટલે કે એક ચોઘડિયા 96 મિનિટના આશરે હોય છે. ઋષિ પરાશર જે હતા, જેઓ જ્યોતિષ શાસ્ત્રના પિતા ગણાય છે, તેમણે આ પદ્ધતિ મિત્રો બનાવી હતી. આ પદ્ધતિ ઋગ્વેદ અને યજુર્વેદમાં ગ્રહોની ઉર્જાનો ઉલ્લેખ સાથે લખવામાં આવી છે કે ગ્રહોની જે ઉર્જા છે એને રિપ્રેઝેન્ટ કરવાનું જે કામ કરે છે તે આ ચોઘડિયા કરે છે. દરેક ચોઘડિયા સાથે કોઈના કોઈ ગ્રહનું કનેક્શન છે અને એ ગ્રહના પરિણામ પણ ચોઘડિયાને આધારે નક્કી કરવામાં આવ્યા છે. અને પરાશરે તેને સરળ બનાવી. શા માટે? કારણ કે ઋષિઓએ અનુભવ્યું હતું અને જોયું હતું કે ગ્રહોમાં જે હિલચાલ થાય છે બ્રહ્માંડની અંદર, તે સમયને શુભ કે અશુભ પણ બનાવે છે. ગ્રહોની હિલચાલથી સમય અશુભ અને શુભ બને છે. દિવસ અને રાતને આઠ આઠ ભાગમાં એ લોકોએ વહેંચી દીધી અને ગ્રહોના પ્રભાવ આધારિત ચોઘડિયા બનાવ્યા. એટલે કે દરેક એક ચોઘડિયામાં જે તે ગ્રહનો પ્રભાવ છે અને જે તે કામ કયા ચોઘડિયામાં કરવાથી તે સક્સેસ જાય તે બધું જ ઋષિ મુનિઓએ લખ્યું. અને ખાસ આ ચોઘડિયાનો જો ઉપયોગ થતો હોય તો ગુજરાત અને રાજસ્થાનમાં ખૂબ જ પ્રચલિત છે. આ આજના નહીં, વર્ષોથી, પેઢીઓથી છે. હવે શાસ્ત્રોમાં એવું લખ્યું છે કે સમય ગ્રહોના અનુસાર ફળ આપે છે. આ એક સાયન્ટિફિક સિસ્ટમ છે જે સામાન્ય માણસ માટે બનાવવામાં આવી હતી. હવે વાત આગળ કરીએ ચોઘડિયાની, પરંતુ એ પહેલાં મારી હજી પણ વિનંતી છે, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, પૂરી જોજો, જેથી કરી પૂરો વિડીયો જોજો, કટકટ કરીને ના જોતા, નહીંતર તો તમને મહત્વની વાતો સમજાશે નહીં અને તમને એના કોઈ ઉપાય હશે તો મિસ થઈ જશે. હવે આવીએ મુખ્ય પાત્રો પર કે ગ્રહો. ચોઘડિયા એટલે ગ્રહોની એનર્જીનું નામ. દરેક વારે એક ગ્રહ સવારથી સાંજ સુધી બોસ હોય. એમ જેમ કે હું તમને ચર્ચા કરું તો રવિવારે એટલે કે સૂર્ય એ દિવસના બોસ હોય, સોમવારે ચંદ્ર સ્વયં, મંગળવારે મંગળ, બુધવારે બુધ, ગુરુવારે ગુરુગ્રહ, શુક્રવારે શુક્રગ્રહ અને શનિવારે શનિગ્રહ. આ ગ્રહો ચોઘડિયાને શુભ કે અશુભ બનાવે છે. તો હવે આપણે આ ગ્રહો સાથે ચોઘડિયાને જોડીને જોઈશું એટલે આપણને વિશેષ ખબર પડશે કે ચોઘડિયા સાથે ગ્રહોનો સ્વભાવ મળવાથી એનું ફળ, જે તે કામ જે તે ચોઘડિયામાં આપણે કરતા હોઈએ છીએ તો એનું અસર શુભ કે અશુભ થાય છે એની માહિતી મળશે. કે સૂર્ય જે છે ને એ ઉદ્વેગ ચોઘડિયા સાથે સંકળાયેલો છે. તીવ્ર અશુભ, પણ સરકારી કામ ઉદ્વેગમાં કરો તો સક્સેસ જાય, એની ગેરંટી. ચંદ્ર જે છે એ અમૃત ચોઘડિયા સાથે સંકળાયેલો છે. શાંત, શુભ, પરંતુ નવું કામ જો કોઈ કરવું હોય તો બેસ્ટ માનવામાં આવે છે. મંગળ એ રોગ ચોઘડિયા સાથે સંકળાયેલો છે. ગુસ્સાવાળો, અશુભ કે યુદ્ધની તૈયારી માટે કે સર્જરી માટે, ઓપરેશન માટે શુભ ગણાય છે. બુધ એટલે કે લાભ, સ્માર્ટ, શુભ, વેપાર ને શિક્ષણ માટે આ ચોઘડિયું લાભ સારું છે. ગુરુ એટલે કે શુભ, આશીર્વાદ, શુભ લગ્ન અને પૂજા માટે આ ચોઘડિયું ખૂબ જ સારું છે. શુક્ર એટલે કે ચર ચોઘડિયું, રોમાન્ટિક, શુભ અને યાત્રા કે મુસાફરી માટે આનો ઉપયોગ કરી શકાય. શનિ કાળ ચોઘડિયું, ન્યાયી પરંતુ અશુભ, પણ ધન સંગ્રહ માટે, ખજાનો ભેગો કરવા માટે ખૂબ જ સારું. આ બધું જોયું ચોઘડિયાનો પ્રભાવ, પરંતુ શાસ્ત્રીય આધાર ઉપર ઋષિ પરાશરના બૃહદ પરાશર હોરાશાસ્ત્રમાં ગ્રહોની ઉર્જા વિશે પણ લખ્યું છે કે તમારો ફેવરેટ ગ્રહ કયો છે એ પણ તમે અમને કોમેન્ટમાં કહો. ચાલો હવે ગ્રહોની મજેદાર પૌરાણિક કથાઓ સાંભળીએ જે ચોઘડિયાને જીવંત બનાવે છે. આ જે મેં કહ્યા ને એ ચોઘડિયા બધા જ ખરાબ નથી હોતા. દરેક કામ માટે દરેક ચોઘડિયાનો જો ઉપયોગ કરવામાં આવે તો સફળતાની ગુંજાઈશ વધી જાય છે. એટલે કે જે ચોઘડિયા જે તે કામ માટે બન્યા છે એ જ કામમાં એનો જો ઉપયોગ કરીને આપણે ચાલીએ તો ખૂબ જ સારા પરિણામ પણ આપણને મળે છે. સૂર્ય જે ઉદ્વેગ ચોઘડિયું જે મેં કહ્યું સૂર્યનું, એ સૂર્ય આમ જોઈએ તો ગ્રહોનો રાજા છે મિત્રો. ભાગવત પુરાણમાં કહેવાય છે કે સૂર્ય ભગવાન વિષ્ણુનું સ્વરૂપ છે આમ તો, પણ એકવાર સૂર્યદેવ એટલા ગુસ્સે થયા કે તેમની ગરમીથી પૃથ્વી બળવા લાગી. ઋષિઓએ પ્રાર્થના કરી જઈ અને સૂર્યએ કહ્યું કે મારો સમય જે છે એ શક્તિશાળી છે, પણ ચિંતાજનક માત્ર મોટા કામ કરો તો જ, અધરવાઇઝ શક્તિશાળી સમય છે. આથી ઉદ્વેગને અશુભ માનવામાં આવે છે. પરંતુ જો આ જ ચોઘડિયાની અંદર સરકારી કામ કે કોર્ટ કચેરીમાં તમે જતા હો અને ઉદ્વેગ ચોઘડિયું ચાલતું હોય તો સમજી લો કે એ કામ સફળતા મળશે જ, કારણ કે ત્યાં આગળ ગ્રહોનો અને ચોઘડિયાનો પાવર બંને ભેગો થાય છે, એટલે કે પરિણામ શુભ મળવાના ચાન્સીસ વધી જાય છે, પરિણામ હકારાત્મક આવે છે. માટે બેસ્ટ ચોઘડિયું કહેવામાં આવે છે ઉદ્વેગને કોર્ટ કચેરી માટે. ક્યારેક કોર્ટમાં તમારે જો આવો કોઈ અનુભવ થયો હોય તો મને શેર કરજો, બરાબર છે. હવે જઈએ ચંદ્ર ઉપર કે ચંદ્ર જે છે એ અમૃત ચોઘડિયાને રિપ્રેઝેન્ટ કરે છે. એટલે અમૃત ચોઘડિયામાં કામ કરીએ તો સમજવાનું કે ચંદ્રનો એમાં વાસ આ ચોઘડિયામાં છે. શિવ પુરાણની અંદર ચંદ્ર આમ જોઈએ તો શિવજીનો પરમ મિત્ર બતાવવામાં આવ્યો છે. એકવાર ચંદ્રે દેવી સોમાને પ્રાર્થના કરી અને અમૃત જેવી શાંત ઉર્જા પણ એમને મેળવી હતી. તેથી અમૃત ચોઘડિયાને નવું કામ, લગ્ન કે બિઝનેસ માટે સૌથી શુભ માનવામાં આવે છે. હવે તમે જો સૂર્યનું જે ચોઘડિયું હતું તે કોર્ટ કચેરી માટે હતું, પરંતુ જ્યારે લગ્ન કે કોઈ નવું કામ કરવું હોય તો અમૃત ચોઘડિયામાં શરૂ કરીએ તો તે ખૂબ જ પરિણામ શુભ પ્રાપ્ત થાય છે. તમે કોઈ કામ કરવા માંગતા હો શુભ, તો કોમેન્ટમાં લખો. મંગળની વાત કરીએ તો જે મંગળનું ચોઘડિયું છે એ રોગ ચોઘડિયું છે. જનરલી આપણે કામ નથી કરતા હોતા, પરંતુ આ મંગળ જે છે ને એ યોદ્ધા કહેવાય છે. મંગળ સેનાપતિ છે આમ તો દરેક ગ્રહમાં, અને સૂર્ય એ રાજા છે. સ્કંદ પુરાણમાં મંગળ ભગવાન આમ જોવા જઈએ તો કાર્તિકેય જે હતા ને એમનો અવતાર છે. એટલે કે મા પાર્વતીના પુત્ર ગણેશ અને કાર્તિકેય બે હતા અને કાર્તિકેયનો અવતાર એ મંગળ ગ્રહ છે. એકવાર મંગળે રાક્ષસો સાથે યુદ્ધ કર્યું, પણ તેની તીવ્ર ઉર્જાથી નુકસાન પણ થયું. તો રોગ ચોઘડિયા અશુભ છે. સર્જરી કે યુદ્ધ સિવાય આનો ઉપયોગ આ ચોઘડિયાનો ના કરવો જોઈએ રોગનો, કારણ કે મંગળની જે ઉર્જા છે ને એ ડરામણી અને પાવરફુલ છે. માટે કહું છું કે જો તમારે સર્જરી કે યુદ્ધથી કામ કરતા હો, કોઈ ઓપરેશન ડૉક્ટરના ત્યાં કરાવવાનું પ્લાનિંગ કરતા હો, પ્રી પ્લાનિંગ, તો આ ચોઘડિયામાં મંગળના આપ કરી શકો. બુધ, બુધ એટલે લાભ, બુધ એટલે બિઝનેસ, બિઝનેસનો સ્ટાર. વિષ્ણુ પુરાણમાં બુધનો ઉલ્લેખ છે કે ચંદ્રના તે પુત્ર છે, જે બુદ્ધિના દેવ તરીકે પણ આપણે ઓળખીએ છીએ. એકવાર બુધે એક વેપારીને આઈડિયા આપ્યો હતો અને તે વેપારી આ આઈડિયાથી, આ સલાહથી અમીર બની ગયો. એટલે કે લાભ ચોઘડિયાને વેપારી એટલે કે વેપાર કરવા માટેનો, શિક્ષણ કે પ્રોજેક્ટ માટે કોઈ નવો પ્રોજેક્ટ આપણે શરૂ કરવા જઈ રહ્યા હોઈએ તો બેસ્ટ માનવામાં આવે છે. નવું કોઈ આઈડિયા અજમાવા જઈ રહ્યા હોય તો પણ આ ચોઘડિયામાં કામ કરવું જોઈએ. હવે ગુરુદેવની વાત કરીએ, બૃહસ્પતિની વાત કરીએ, સ્વયં વિષ્ણુ ભગવાન એટલે કે ગુરુદેવનો અવતાર, દેવગુરુ બૃહસ્પતિ, દેવતાઓના પણ ગુરુ, એટલે તેમનું જે ચોઘડિયું એની વાત કરીએ આપણે તો ગુરુ એટલે શુભ ચોઘડિયું, ગુરુ એટલે દેવોના ગુરુ બૃહસ્પતિ. ભાગવત પુરાણમાં ગુરુએ દેવોને જ્ઞાન આપીને રાક્ષસો સામે જીતાડ્યા હતા. એ શુભ ચોઘડિયું હતું. ખાસ શુભ ચોઘડિયામાં સૌથી મહત્વનું કામ આપણે કરતા હોઈએ છીએ, કારણ કે ગુરુ છે, ગુરુ હોય ત્યાં બહુ શાંતિ અને જ્ઞાન પણ હોય અને કામ શુભ થવાના ચાન્સીસ પણ વધારે હોય. એટલે કે લગ્ન, નાની મોટી પૂજા કે મોટા નિર્ણય જે લેતા હોઈએ છીએ જીવનના આપણે, તે બધા પરફેક્ટ સમયાંતરે પરફેક્ટ પાર પડી જાય તો તમે આ ચોઘડિયામાં શુભમાં કામ કરવું જોઈએ, તો એ પરિણામ થોડું તમારા ફેવરમાં આવે છે. હવે શુક્ર દૈત્ય ગુરુ જે હતા, જે ચર ચોઘડિયું જે છે એ શુક્રનું ચોઘડિયું માનવામાં આવે છે મિત્રો. શુક્ર એટલે લક્ઝરીનો ગ્રહ, મોજ શોખ, પૈસા, બ્રાન્ડેડ કપડાં, બ્રાન્ડેડ ઘડીઓ, બ્રાન્ડેડ કાર. પુરાણોમાં શુક્રાચાર્ય દેવોના ગુરુ હતા. એકવાર શુક્રે રાજાને યાત્રામાં સફળતા આપી, એટલે કે ચર ચોઘડિયા યાત્રા, ટ્રાવેલ કે ઘર ખરીદવા માટે બહુ જ બેસ્ટ છે. ચર ચોઘડિયામાં ઘર ખરીદો તો જલ્દી જલ્દી લોન ના થતી હોય તો પણ ફટાફટ થાય છે અને લોન સમયસર તમે ભરી પણ શકો છો અને એકના બે ઘર પણ થાય છે. તો શુભ અશુભ ચોઘડિયા અને ગણતરી આપણે કરી, પણ હવે પ્રેક્ટિકલ થઈએ કે ચોઘડિયા જે મેં કહ્યા તે સૂર્યોદયથી 12 કલાકની અંદર 8 હોય અને રાત્રે 12 કલાકની અંદર બીજા 8 હોય, એટલે કે 16 ચોઘડિયા દોઢ દોઢ કલાકમાં વહેંચવામાં આવ્યા છે, જે ટોટલ મળી અને 24 કલાક થાય. તો શોર્ટમાં હું તમને કહું તો એક એક લીટીમાં જો તમે એનો પ્રેક્ટિકલ કોઈ ઉપયોગ કરતા હો દિવસ દરમિયાન આજના સમયમાં, તો એને કઈ રીતે લેવા જોઈએ જાણી લો. અમૃત જે છે એ સફળતા માટે, જેમ કે ઇન્ટરવ્યૂમાં તમે રોજે રોજ જે કોઈ ઇન્ટરવ્યૂ આ તે આપવા જતા હોઈએ આપણે, તો અમૃતનો ઉપયોગ કરો તો સફળતા મળે. પૈસા અને શેરબજારમાં કોઈ એન્ટ્રી કરતા હોય નવો વેપાર, તો લાભમાં કરવો જોઈએ. યાત્રા ઉપર કે વેકેશનની રજાઓ માણવા જતા હોઈએ તો ચર ચોઘડિયામાં નીકળવું જોઈએ ઘરેથી. શુભમાં પૂજા કે લગ્નના કોઈ પણ મુહૂર્ત હોય કે દિવાળી શોપિંગ પણ ઇવન, એ પણ શુભમાં કરવું જોઈએ. રોગ એટલે કે બીમારી અથવા તો બીજું કોઈ કામ હોય તો રોગમાં ટાળવું જોઈએ. કાળ ચોઘડિયાની વાત કરું તો નુકસાન, ધન સંગ્રહ સિવાય બધા એમાં નુકસાન છે. ઉદ્વેગ, સ્ટ્રેસ ના લેવો, ચિંતા ના કરવી જોઈએ. ઉદાહરણ, આજે સોમવારે અમૃતમાં નવું તમે ફોન ખરીદો તો લકી થશે. તમારે સાથે સાથે ચોઘડિયાની સાથે જે જોવાનું હોય છે એ રાહુકાળ પણ જોવો જોઈએ. રાહુકાળ ના હોય તો લગભગ તમારું જે પણ કાર્ય હોય તે ચોક્કસ સરપ્રાઈઝ આપતું હોય છે, કારણ કે રાહુકાળ કોઈ પણ ચોઘડિયાને ખરાબ કરી દેતું હોય છે. તો દોસ્તો, આ અગત્યની વિગત હતી ચોઘડિયા વિશે, જે ઉપયોગ કરી અને તમે તમારી જીવનની અંદર પ્રગતિ, ઉત્તરોત્તર સફળતાના પર્સન્ટેજ વધારી શકો છો અને કોન્ફિડન્સથી તમે વગર બ્રાહ્મણને બોલાવ્યા વિના પણ ચોઘડિયું જોઈ અને કાર્ય કરી શકો છો, તો સફળતાના ચાન્સ વધી જાય છે. તો આ હતો ચોઘડિયા ઉપર ખૂબ જ એક્સક્લુઝિવ વિડીયો. આગળ પણ આવા જ વિડીયો મળતા રહેશે, આવા જ વિડીયો હું લાવતો રહીશ. પરંતુ અત્યારે આપો મને રજા અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એ પણ કરી લો. આપ સૌને મારા જય માતાજી.